નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાગરામાં જય ભીમ જય સેનાના લખેલા બેનરો સાથે કોંગ્રેસ કાર્યકરોની રેલી નીકળી. રેલીની સાથે સાથે વેપારીઓની દુકાનોમાં જય ભીમ જય સેનાના લખેલા બેનરો વહેંચવામાં આવ્યા. તારીખ છ બે બે હજાર પચીસના વાગરામાં બપોરના બાર વાગે કોંગ્રેસ ઓફિસે કોંગ્રેસના ડેલિગેટ મુમતાજ પટેલ, સુલેમાન પટેલ તેમજ રાજેન્દ્રસિંહ રાણા તેમજ તેઓની ટીમ સાથે કોંગ્રેસ ઓફિસે આવી પહોંચતા તેઓએ કોંગ્રેસના કાર્યકર પ્રમુખ મયુદ્દીન બાજી જેઓનું એક મહિના ઉપર મરણ થયું હોય જેઓનું બે મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું. ત્યારબાદ કોંગ્રેસના કાર્યકરો મિટિંગ શરૂ કરવામાં આવી હતી, જેમાં જરૂરી સૂચનો આપવામાં આવેલ હતા અને તાલુકા પંચાયતની સીટમાં કોઈપણ હિસાબે જીત થાય તે માટે દરેક કાર્યકરોને ભેદભાવ ભૂલી જઈ અને કામે લાગી જવા જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ કોંગ્રેસના કાર્યકરો જય ભીમ જય સેનાના જેવા લખાણ સાથે બેનરો લઈ રેલી કાઢવામાં આવી હતી. જે રેલીની સાથે સાથે વેપારીઓ તેમજ આવતા જતા પ્રજાજનોએ છાપેલા પરચાના કાગળો આપવામાં આવ્યા હતા. આ રેલી વાગરા એસટી ડેપો ઉપર આવી અને પૂર્ણ કરવામાં આવી હતી. આ રેલીમાં કોંગ્રેસના ડેલિગેટ મુમતાજ પટેલ, સુલેમાન પટેલ, આસિફ પટેલ, રાજેન્દ્રસિંહ રાણા, શકીલ રાજ, અસલમ રાજ, ફિરોજ રાજ, અક્ષય રાજ, મહેન્દ્ર આટલી, મકસૂદ રાણા પહાજવાળા, અયુબભાઈ સરપંચ, જાબીર પટેલ, સુરેશભાઈ તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો હાજર રહ્યા હતા. Patvi Gujarati News reporter માંચ મોહસિન કારા.